જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો આજ છે ને અમારે dudhi na dhokala બનાવવા છે. અને જો આ દૂધી લઈ લીધી છે, આ ઘરની ઉતારી, આવડી આવડી દૂધી હવે ઉતરવા માંડી છે. આમ તો મોડું શાક થતું હોય પણ ઓણ વહેલું થઈ ગયું, વરસાદ બહુ પડ્યો ને એટલે. તો જો હવે દૂધીના ઢોકળા બનાવવાનું ચાલુ કરવા છે. તો જો હું દૂધીની હું સાઈડ કાઢી નાખું પહેલાં. દૂધીની બધી સાલ આપણે ઉતારીને પછી દૂધી ખમણી નાખવાની છે અને પછી બાજરાનો લોટ હારે આપણે હેને ઢોકળા બનાવવાના છે. હાવ કૂણી દૂધી છે, કારણ કે અત્યારે ગમે એટલી મોટી થાય ને લાંબી થાય ને તો દૂધી ગૌઢી થાય જ નહીં. તો જો મેં સરસ દૂધીને કટિંગ કરી નાખ્યું અને સાલે કાઢી નાખી. હવે હેને હું એને ઝીણી નાખું, પછી ઢોકળા બનાવવાની શરૂઆત કરી. મશીન હોય ને એમાં લીધું, કારણ કે ખમણીમાં છે ને એમાં વાર લાગે, આમાં જલ્દી થઈ જાય. એટલે મેં વેફર બનાવવાનું મશીન લઈ લીધું, એમાં જલ્દી થઈ જાય ને એટલે. ખમણીમાં કંઈ વાંધો નહીં, પણ એમાં વાર લાગે ને એમાં છે ને મને એમાં વાગવાની બીક લાગે છે, એટલે હું ઝાઝું આમાં જ કરું, આ ખમણવાનું હોય ને એવું. તો જો આ બધી દૂધી મેં હે ને ખમણીને આખી દૂધી તે આટલી નીકળી ખાલી. અને હવે આમાં ને આમાં આપણે લોટ બાંધવાનો છે, એટલે પાણીની જરૂર નહીં પડે લગભગ તો, કારણ કે આ દૂધીનું પાણી બહુ જ હોય, પાછી ચોમાસાની દૂધી હોય ને એટલે વધારે પાણી હોય. તો જો હવે મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખી દીધી અને પહેલાં મસાલા નાખી દઈને પછી લોટ નાખવાનો. તો હળદરની જે તે આપણે જે મસાલા જોઈને નાખી દઈ, હળદર, ધાણા જીરું, થોડુંક એવું લાલ મરચું, પછી આખું જીરું આપણે પછી વઘારીએ ત્યારે જ નાખશું, પણ આમાં નાખીને તો મસ્ત ટેસ્ટ આવે. જીરું અને અજમા અને મીઠું આ બસ. હવે હે ને આપણે બાજરાનો લોટ નાખવાનો છે, થોડાક જ બનાવવાના છે આપણે, એ બહુ ઝાઝા નથી બનાવવાના. જેટલી દૂધી છે ને એટલો લોટ નાખવાનો, એમાં બંધાઈ જાય ને લોટ એટલો જ, બહુ ઢીલો નહીં બહુ કડક નહીં. આપણે હે ને એના મુઠિયા વાળીને બાફવાના છે, એટલે બહુ ઢીલો લોટ નહીં જોઈએ, કડક જ રાખવાનો છે. હવે પેલાં બધું મિક્સ કરી દઈ અને જેટલા પાણીની જરૂર પડશે ને એટલું નાખશું. મને લાગતું હતું કે પાણી વગર બંધાઈ જાય, પણ મારથી લોટ થોડોક વધારે નખાઈ ગયો લાગે છે, એટલે પાણીની જરૂર પડશે થોડી.
થોડુંક જ પાણી જોઈએ, કે વધારે પાણી જોઈએ નહીં, કારણ કે દૂધીમાં એમ તો પાણી હોય ને, આપણે જેમ એને આમ લોટ બાંધીને એમ એ બંધાતો જાય, આપણે લાગે કોરું છે પણ, એટલે પાણી થોડુંક એવું જોઈએ. જો લોટ બંધાવા આવ્યો, હા થોડુંક મેં થોડું એવું પાણી નાખ્યું છે ખાલી, પણ એને લોટ બંધાઈ જાય. જો મેં બધો લોટ બાંધી લીધો ને, એટલો લોટ બંધાણો છે. આના હે ને આપણે દૂધીના ઢોકળા કરવા એટલે બાફવા માટે મુઠિયા કરી લેવાના અને એને બાફવાના, પછી વઘારવાના. તો હું છે ને નાના નાના મુઠિયા કરી લઉં. આમ આમ કરીને સેજ સેજ આમ આંગળીથી કરીને એટલે અંદર હે ને બફાઈ જાય, નકર બફાય નહીં પાછા. અને આપણે આમ ઢોકળાનો આકાર આવે ને ગોળ, એવી રીતે કરવાનું એટલે હે ને મસ્ત બને. બહુ જાડા ન રખાય, નકર એને કાચા રહે અંદર. તો જો મેં બધા ઢોકળાનું કટિંગ કરી નાખ્યું, બફાઈ ગયા ને ત્યાર પછી હવે હેને ડાયરેક્ટ વઘાર નાખવાના છે. તો હું વઘારી નાખું પછી તમને બનાવું કેવા બન્યા નહીં. જો મેં વઘાર કરી નાખ્યો, મીઠો લીમડો જીરું ને બધું નાખીને, અને હવે એનામાં ઢોકળા નાખવાના અને લીંબુ નાખવાનું, કારણ કે આપણે લોટ બાંધ્યો ને તો એ દહીં નહોતું નાખ્યું, કારણ કે અત્યારે દહીં આપણે હે ને ઘરે હતું નહીં. તો હવે લીંબુ નાખીને આપણે કરી નાખશું ખાટા. જો મસ્ત વઘાર થઈ ગયો. આ હેને મેં લોટમાં કેમ ન લીંબુ નાખ્યું ખબર? કારણ કે લોટમાં નાખીને તો લીંબુથી એવી ખટાશ ન આવે, આ ઉપરથી નાખીને તો મસ્ત ખાટા જ લાગે. એટલે ઢોકળા બનીને થઈ ગયા છે તૈયાર, અને એમ જોવામાં જ એટલા મસ્ત લાગે છે. અને હું એક ચાખીને બતાવું કેવા બનાવી. બહુ મસ્ત બન્યા, ટેસ્ટ ખાટો આવવા માંડ્યો અને બહુ જ સરસ લાગે. તમને ભાવે ને તો કમેન્ટ કરજો. તો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.